ઓમ તત્સત. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. શ્રીમદ્ ભાગવત એકાદશ સ્કંધ સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય ચૌદમો, ભક્તિની શ્રેષ્ઠતા, પરમાત્મા સ્વરૂપના ધ્યાનની રીત. ઉદ્ધવજી બોલ્યા, કલ્યાણ સાધનો કૃષ્ણ વેદ વેતા ઘણા કહે, તે બધા મુખ્ય કહેવા કે તે સૌમાં એક મુખ્ય છે. આપે તો વર્ણવ્યો સ્વામી નિષ્કામ ભક્તિ યોગ જ, સંગ સર્વતજી એક પરોવે આપમાં મન. શ્રી ભગવાન બોલ્યા, પ્રલયે નાશ પામેલી વાણી જે વેદ નામની, જ્યાં દર્શ્યા ભાગવત ધર્મો પૂર્વે બ્રહ્માજીને કહી, પોતાના પુત્ર મોટા જે બ્રહ્માએ મનુને કહી, ભૃગુ આદિ મહર્ષિઓ શીખ્યા સાતે મનુ થકી, તે પિતૃથી પ્રજા તેની દેવતા યક્ષ દાનવો, મનુષ્યો સિદ્ધ ગાંધર્વો ને વિદ્યાધર ચારણો, કિમ દેવા કિન્નરો નાગો રાક્ષસો કિમ પુરુષ જે, પ્રકૃતિ છે જુદી સૌની રજો સત્વ તમો ગુણે, ગુણ ભેદે જુદા પ્રાણી મતિ એ તેમની જુદી, પ્રકૃતિ જેમ સૌ વેદે રહ્યા અર્થો જુદા કરી, પ્રકૃતિ જુજવી તેથી બુદ્ધિ નોખી મનુષ્યની. પરંપરાથી કંઈ કોની, પાખંડે મતિ કોઈની. મારી માયા વડે મોહ્યા જનો કલ્યાણ સાધનો. બતાવે જુજવા સૌના રુચિ કર્મ પ્રમાણ તો. ધર્મ કર્મ કામ ભોગ સત્ય સમદમાદિકો. યશ કે સ્વાર્થ ઐશ્વર્ય અર્પીને ઉપભોગ કો. યજ્ઞ દાન તપો કે કો, વ્રતો કે નિયમો યમો. આ કર્મે મળતા લોકો નિર્માણા નાશવંત છે. વધારે મોહને શોક દુઃખો આનંદ તુચ્છ છે. મારામાં ચિત્ત ચોડી દે, તૃષ્ણા ઉદ્ધવ સૌ તજે. આત્મસુખ હુંથી તેને ક્યાંથી તે વિષયી જને. રાખે ના કંઈ દમે ઇન્દ્રી, સમદર્શીય શાંત રહે. તુષ્ટ રહે એક મારાથી, તેને સુખ બધી દશે. ઈચ્છે ન બ્રહ્મા પદ ઇન્દ્રનું કે પાતાળનું રાજન સાર્વભૌમે. ન યોગ સિદ્ધિ ન જ મુક્તિ વાંછે, મારા વિના ભક્ત ન અન્ય ઈચ્છે. ના મને પ્રિય છે બ્રહ્મા, આત્મા મુજ ન શંકર. સંકર્ષણ ન કે લક્ષ્મી જેવા પ્રિય ઉદ્ધવ. સમદર્શી અપેક્ષાના કોથી ના વૈર શાંત જે. ફરું તેવા મુનિ વાંસે રજે પાવન થાઉં કે. ભક્તો ન સંચે ઘટ પ્રેમ હું માં મોટા મના વત્સલ ભાવ સૌમાં. જે શાંત ચિત્તે નજ કામ સંચરે, નિષ્કામ પેખે સુખ તે ન અન્યે. ન જીતી ઇન્દ્રિતે ભક્ત ખેંચાતો વિષયો થકી, પ્રબળ ભક્તિના વેગે દબાતો નહીં તે થકી. અગ્નિનો ભડકો જેમ લાકડા ખાખ તો કરે, મારી ભક્તિ કરે ખાખ તેમ સૌ ઉદ્ધવ પાપને. યોગ કે સાંખ્ય કે ધર્મ વેદ પાઠે ન દાનથી, તપેય વસના થાઉં જેવો ઉત્કટ ભક્તિથી. ઘણો હું પ્રિય શ્રદ્ધાળુ એ સંતો વશ ભક્તિથી. મારી ભક્તિ કરે શુદ્ધ ચાંડાલ જાતિ દોષથી. દયા સત્યમયો ધર્મ વિદ્યા પણ તપોમયી. મારી ભક્તિ વણાચિત પૂરા શુદ્ધ કરે નહીં. ઊભા થયા વિના રૂવા કે ચિત્ત પીગળ્યા વિના હર્ષાશ્રુ વણ ક્યાં ભક્તિ અંતર શુદ્ધિ ન તે હૈયા દ્રવે ગદ ગદ થઈ વદી રે, રૂવે ઘણું તો હસતો કદી તે. લજ્જા તજીના ચતગાત જોરે, એ ભક્તથી પાવન લોક સર્વે. અગ્નિ થકી મેલ જડે શું સોનું, શોધાઈને પામતું રૂપ પહેલું. ત્યમ આ જીવાત્મા ઉરવાસનાઓ ભક્તિથી ધોઈ મુજ રૂપ થાતો. મારી કથા પાવન સુણતો રે, ને ચર્ચતો ત્યમ ત્યમ શુદ્ધ ઉરે. આત્મા કળે જેમ ઉરશુદ્ધ થાતે, બારીક વસ્તુ જેમ આંખ આંજે. વિષયો ચિંતતું ચિત્ત રમી રે વિષયો વિશે, મને જ સ્મરતું ચિત્ત મારા માલીન થઈ ઠરે. સ્વપ્ના પદાર્થ શું ખોટા, ફળ ધ્યાનો તજી દઈ. મારા વિશે કરો સ્થિર ચિત્ત થયું શુદ્ધ ભક્તિથી. સ્ત્રીઓ સ્ત્રી લંપટોથી તો સાધકે દૂર ભાગવું. નિર્ભે એકાંતમાં સજ્જ મારામાં ચિત્ત તાકવું. સ્ત્રીઓના સંગથી તેમ સ્ત્રીના લોલુપ સંગતે જેવો ક્લેશ તથા બંધ થાય તેવો ન કો સ્થળે. ઉદ્ધવજી બોલ્યા, મોક્ષને ઈચ્છતા ભક્તે સી રીતે ધ્યાન ધારવું તેમ કહેવું ઘટે સ્વામી, કયું રૂપ વિચારવું? શ્રી ભગવાન બોલ્યા, સીધી કાયા ધરી સ્વસ્થ બેસવું સમ આસને, ખોળામાં હાથ રાખીને દ્રષ્ટિને નાક ટેરવે, અભ્યાસે પ્રાણનો માર્ગ પૂરક કુંભ રેચકે, શોધવો સંયમી ધીરે સવળા અવળા ક્રમે, મૂળાધારેથી ઓમકાર ઘંટાનાદ ઉપાડવો, અતૂટ તે ધરી રાખી ધીરે ધીરે સમાવવો, રૂંધે ઓમકારથી પ્રાણ ત્રિકાળ દસ વાર જે રોજ અભ્યાસ એ કરતા માસે શ્વાસ વસે કરે. નીચું મુખ ઊંચે નાળ બીડ્યું કમળ ઉરનું, ધારવું ખીલતું આઠ પત્રે ઊંચું કળીવતું, તે કોષે સૂર્યને ચંદ્ર તે પર અગ્નિ ચિંતવે, અગ્નિ મધ્યે સ્મરે રૂપ મારું મંગળ ધ્યાન તે, ઘાટાળું શાંત મોહ રૂડું લાંબી ચાર ભુજાવતું, સુંદર કંઠને ગાલ પવિત્ર હસતું મીઠું, મકર કુંડલો સરખા ઝળકે શુભ્ર કર્ણમાં, વીજ વસ્ત્રો ઘન શ્યામ શ્રીવત્સ વાસવક્ષમાં, શંખ ચક્ર ગદા પદ્મે વનમાળે યશોભતું, ને પૂરો ચડકે પાયે કૌસ્તુભમણિ ઓપતું, મુકુટ ઝળકે બાજુ કળાને મેખડા ધર્યું, અંગે અંગ મનોહારી નેણે નેહ જવર્ષતું, કોમળ રૂપ એ ધ્યાતા સૌ અંગે ચિત્ત ચોડવું, મનેન્દ્રી વિષયોથી સૌ વાળી તે મન વાળવું, સારથી બુદ્ધિથી ધીરે મારામાં જ લગાડવું, બધે અંગે વસ્યું ચિત્ત એક લક્ષે જ લાવવું, ન વિચારી પછી બીજા હસતા મોહ પરવારવું, તે રૂપે થીર થયું ચિત્ત ખેંચી આકાશ ધારવું, તે તજી પદ મારામાં ચડી ધ્યાન સમાવવું, ઠરતા આમ તે ચિત્ત મને જોતો જ આપમાં, પોતાને જ્યોત શું જ્યોતે જોડાતો પરમાત્મા. આ રીતે તીવ્ર લેહ ધ્યાને જોડાયું ચિત્ત ભક્તનું. વસ્તુ જ્ઞાન ક્રિયા ભેદ ભ્રમો શીઘ્ર સમે બધું. આ રીતે તીવ્ર લેહ ધ્યાને જોડાયું ચિત્ત ભક્તનું. વસ્તુ જ્ઞાન ક્રિયા ભેદ ભ્રમો શીઘ્ર સમે બધું. શ્રીમદ્ ભાગવતમ નામ મહાપુરાણ વ્યાસને શુકદેવ પરીક્ષિત રાય સંવાદને વિશે અગિયારમે સ્કંધ સંવાદે ઉદ્ધવ કૃષ્ણદેવને અધ્યાય ચૌદમો પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક એકવીસમાંનો શબ્દ છે મારી ભક્તિ કરે શુદ્ધ, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે. ભક્તિ એટલે તન, મન, ધન એ ત્રણેયની વાસ્તવિક અર્પણતા રૂપ દાસત્વ. આગળ શ્લોક ચોવીસનો શબ્દ છે ગાત જોરે, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે. ભક્તિના ધર્મ પાળ્યા વિના આ કાળમાં કેવળ બહારની નકલ કરનારા ઢોંગીથી ચેતવું. આગળ શ્લોક છવ્વીસનો તત્વાર્થ ફૂટનોટમાં છે. કથા એટલે વેદે કહેલું ઈશ્વર સ્વરૂપનું જ્ઞાન, ઈશના મહિમા ગુણની અનુભવની વાતો તેમજ લીલા કર્મથી દર્શાવાતા જ્ઞાનની ચર્ચા વાર્તા. આજકાલ જે કથા નાટક રૂપે થાય છે એવો અર્થ નથી.
આગળ શ્લોક પાંત્રીસમાંનો શબ્દ છે શ્વાસ વશે કરે, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક તેત્રીસથી પાંત્રીસ કોઈ અનુભવીથી શીખીને જ પ્રાણ રૂંધવાની ક્રિયા કરવી, કેવળ વાંચીને નહીં. આગળ શ્લોક સાડત્રીસમાંનો તત્વાર્થ ફૂટનોટમાં છે. સૂર્યની પ્રખરતા, ચંદ્રની શીતળતા ને અગ્નિની દાહકતા વગરનું શુદ્ધ નિર્મળ તેજ એમ કહેવાય છે. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.